નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અમેરિકન કોર્ટના નિર્ણયથી આખી દુનિયામાં ખળભળાટ મચી ગયો છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલી બેઠક પણ નિષ્ફળ જશે તેવી અત્યારે ભીતિ સેવાઈ રહી છે. આના કારણે વિશ્વભરના બજારોમાં સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, હવે સોનું જે છે એ ફરીથી કેટલું મોંઘું થશે જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકન કોર્ટના એક નિર્ણયથી આખી દુનિયામાં અત્યારે સોનાની કિંમતો વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો હકીકતમાં અમેરિકન કોર્ટ અમેરિકન રાષ્ટ્રપતિના પક્ષમાં અત્યારે ચુકાદો આપ્યો છે અને કહ્યું છે કે તેઓએ ટેરિફિક ચાલુ રાખી શકે છે, જેના કારણે વિશ્વભરના રોકાણકારોમાં ખળભળાટ મચી ગયો છે. ઉપરાંત અમેરિકા ચીન વચ્ચે ચાલી રહેલી બેઠકનો રંગ પણ અત્યારે ફીકો પડતો જ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જેના કારણે વિશ્વભરના બજારોમાં સોનાના ભાવમાં હવે વધારો થતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ કેટલા મોંઘા થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ મિત્રો હવે ફરીથી મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનું સતત દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો ફરીથી સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જ જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે વાત કરીએ તો મિત્રો જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ સામાન્ય રીતે ફરીથી વધારામાં જઈ શકે છે અને ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે મિત્રો જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9021માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,02,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં તો ફરીથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,841માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,410માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,84,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 108માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1089માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,890માં અને 1 કિલો ચાંદી 1,08,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને ચાંદી જે છે એ મિત્રો સતત વધતી જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે ઉલટું જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ તેજીમાં જતું જોવા મળી રહ્યું છે અને ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે ફેડ રિઝર્વના કોર્ટના અનુસાર હવે નિર્ણય જોવા મળી રહ્યા છે કે જેણે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વૈશ્વિક ટેરિફિક લાદવાનું ચાલુ રાખવાની મંજૂરી આપી હતી અને આ ચિંતાએ યુએસ અને ચીન વચ્ચે હકારાત્મક વેપાર વધારો ઘટાડો ઉદ્ભવ થઈ રહ્યો છે. તો મિત્રો, લંડનમાં 2 દિવસીય ચર્ચાનો દરમિયાન બંને આક્ષેપો જાણવા મળી રહ્યું છે કે યોજના પર સંમત થયા છે અને જો આગામી દિવસોની અંદર નિષ્ણાંતોના મતે રશિયા અને યુક્રેન યુદ્ધ અને મધ્ય પૂર્વમાં અત્યારે વધતા સંઘર્ષથી સોનાની કિંમતોમાં દબાણ જોવા મળે અને સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને હાલ વાત કરીએ તો ફરીથી ચાંદી જે છે એ મિત્રો ધીમી ગતિએ સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને હવે વાત કરીએ તો મિત્રો, ફરીથી સોનું જે છે એ તેજી તરફ ઉછળતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, યુએસ ડોલરની વાત કરીએ તો યુએસ ડોલરની અંદર નરમાઈ જોવા મળી રહી છે અને ડોલર જે છે એ મિત્રો સતત ઘટતો જ જોવા મળી રહ્યો છે અને ડોલરની અંદર ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે અને સોનાની માંગ જે છે એ ફરીથી હવે વધતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઘણા બધા કારણોથી નિર્ભર રહેતું હોય છે અને ઘણા બધા કારણોમાં વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર પણ વધઘટ જોવા મળે તો આ સોનું મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલો કરી રહ્યા છે કે લગ્ન માટે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાના દાગીના બનાવવા માટે આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અથવા તો 18 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે 24 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો મિત્રો, બીજા કારણોની વાત કરીએ તો આ સપ્તાહે અમેરિકામાં ફુગાવા અને લોકોની ખરીદી સાથે સંબંધિત કેટલાક મોટા આંકડા આપવામાં આવ્યા છે અને આ આંકડાઓથી નક્કી થશે કે ત્યાંની સરકાર વ્યાજદરમાં ઘટાડો કરશે કે નહીં, અને જો વ્યાજદર ઘટશે તો ડોલર મજબૂત થઈ શકે છે અને સોનાની કિંમત જે છે એ મિત્રો ઘટવાની શક્યતા જોવા મળી રહી છે. તો આવા સંકેતોના કારણે રોકાણકારો જે છે એ મિત્રો હવે સાવચેત થતા જોવા મળી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ફરીથી સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો જે છે એ મિત્રો સતત રોકાણ કરવા માટે રસ ધરાવી રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. તો ભારતમાં સોનાની કિંમતો આંતરરાષ્ટ્રીય બજારના ઉતાર ચઢાવ અને રૂપિયાની કિંમત અને સરકાર દ્વારા લગાવવામાં આવેલા ટેક્સ જેવા ઘણા બધા કારણોથી નક્કી થતી હોય છે. અને આપણા દેશમાં સોનું માત્ર રોકાણનું જ સાધન નથી, પરંતુ આપણી પરંપરા અને તહેવારો સાથે જોડાયેલો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો લગ્ન માટેની વાત કરીએ તો ઘણા બધા લોકો લગ્ન માટે સોનાની ખરીદી કરતા હોય છે અને સંબંધ સાચવવા માટે પણ સોનાનો ઉપયોગ કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી સતત વધી રહી હતી અને આજની વાત કરીએ તો મિત્રો આજે 100 રૂપિયા સુધીનો ઘટાડો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો સતત નવી ઊંચાઈ બનાવી રહ્યા હતા અને ઘણા નિષ્ણાતોનું માનવું છે કે દિવાળી સુધીમાં ચાંદી જે છે એ મિત્રો 1,20,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો સોનાની કિંમતોની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં સોનું જે છે એ પણ મિત્રો 1 લાખની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, કારણ કે આપણે સૌથી વધારે સોનાના દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, કે પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જો તમે આગામી દિવસોમાં હવે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો ફરીથી સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોના તેમજ ચાંદીના ભાવના લાઈવ ટાર્ગેટ આપણી આ ચેનલ દ્વારા મળતા રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.